Ahmedabad ના ખોખરા મણીનગર વિસ્તારમાં શાળાઓ ફરીથી શરૂ થઈ છે. 4 દિવસથી બંધ રહેલી આસપાસની શાળાઓ ફરીવાર શરૂ કરવામાં આવી છે. સેવન્થ ડે સ્કૂલની નજીકની શાળાઓમાં ભયનો માહોલ હતો. વાલીઓમાં પોતાના બાળકોને શાળાએ મોકલવાનો ડર હતો. આસપાસની શાળાના સંચાલકોએ વાલીઓને સમજાવ્યા હતા. 4 દિવસ બાદ ખોખરા આસપાસની શાળાઓ ચાલુ થઈ છે.
Ahmedabad ના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા પછી આસપાસની શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ હતું, પરંતુ હવે પરિસ્થિતિ સુધરી રહી છે ત્યારે વાલીઓ, બાળકો અને શિક્ષકોમાં પણ ધીમે ધીમે ડર ઓછો થઈ રહ્યો છે, એટલે શાળાઓ ફરી શરૂઆત થઈ છે. આપ જોઈ રહ્યા છો કે મુક્ત જીવન શાળા આવેલી છે, ત્યાં લગભગ 3થી 4 દિવસ સુધી શૈક્ષણિક કાર્ય બંધ હતું, શાળા બંધ હતી, પરંતુ હવે આજથી સોમવારથી આપ જોઈ રહ્યા છો કે વાલીઓ પોતાના બાળકોને શાળાએ પરત મૂકવા આવી રહ્યા છે. મારી સાથે મુક્ત જીવન સ્કૂલના આચાર્ય છે, એમની સાથે વાત કરીએ. મેડમ, એ કહો કે અત્યાર સુધી આમ થોડો ઘણો ડર હતો, એના કારણે જ વાલીઓ પણ વિદ્યાર્થીઓને મૂકવા આવતા ડરતા હતા, શાળાએ મોકલતા ન હતા, પણ હવે પરિસ્થિતિ સુધરી છે, આજથી એક પોઝિટિવ સાઇન જોવા મળી રહી છે.
यस, ट्रूली पॉजिटिव है। पेरेंट्स पहले सीरियसली डरे हुए थे, लेकिन कई स्कूलों ने, इनफैक्ट मेरी स्कूल ने ही तो काउंसलिंग सेशन स्टार्ट कर दिए थे पेरेंट्स के एंड स्टूडेंट्स के दोनों के। हायर स्टैंडर्ड है हमारे पास, उनका ये ज़रूरी था काउंसलिंग करना। काउंसलिंग किया ना, सब एज यूजुअल हो चुका है। सारे स्टूडेंट्स एंड पेरेंट्स अभी आप देख ही रहे हो, शांति है।
काउंसलिंग वाली बात कही तो मैडम, कितना ज़रूरी होता है ऐसे माहौल में पेरेंट्स को समझाना कि आइए अपने बच्चे को रख के जाइए, हम हैं उसकी सुरक्षा के लिए, चिंता मत करिए।
टू बी वेरी फ्रैंक, आजकल में जो माहौल चल रहा है, माहौल तो अलग बात है, लेकिन काउंसलिंग ऑलरेडी एनईपी में ऐड हो चुका था एंड हमने स्टार्ट कर ही दिया था पहले भी। Mobile, other gadgets, sharp things, उन सब के लिए हमारा पहले भी हो चुका है, लेकिन अभी थोड़ा हमने उसको एक बोलते हैं ना, एक प्रोग्राम सेशन स्टार्ट किया एंड उस हिसाब से सारे बच्चों का किया हुआ है।
તો આપ જોઈ રહ્યા છો કે ખાસ કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું જે બાળકો હતા એમના વાલીઓનું, કેમ કે પરિસ્થિતિ એ હદ સુધી પહોંચી ગઈ હતી કે બાળકો હવે શાળાએ આવશે કે કેમ એ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી, અને એની વચ્ચે હવે ફરીથી આસપાસની શાળાઓ, એટલે કે સેવન્થ ડે સ્કૂલ આવેલી છે, એની આસપાસની શાળાઓમાં ફરીથી શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. એક પોઝિટિવ સાઇન જોવા મળી રહી છે. કેમેરા પર્સન વાય મોહન સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.